કુંભ રાશિ ગ, શ, સ, સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજના ચરણોમાં વંદન કરીએ, ભગવાન શનિ મહારાજને પ્રાર્થના કરી અને કુંભ રાશિના જાતકો માટે વાત કરીએ તો અટવાયેલા કાર્યને આજના દિવસે તમે ચોક્કસથી પરિપૂર્ણ કરવા માટે સક્ષમ બની શકો. પોતાના કાર્યક્ષેત્રની અંદર, નોકરીમાં, વ્યવસાયમાં, પોતાના વ્યવહારમાં કે વ્યવસાયમાં ક્યાંય ને ક્યાંય તમે સુધારો આજે પ્રાપ્ત કરવા માટે પ્રયાણ કરો તો ચોક્કસથી તમારા મન પ્રમાણે, સંકલ્પ પ્રમાણે કાર્ય પૂર્ણ થતું હોય એવા યોગો કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, નવો કોન્ટ્રાક્ટ કે નવી કોઈ ફાઇલ તમારે આજે ડીલ કરવી છે તો ચોક્કસથી એ નવો કોન્ટ્રાક્ટ કરવા માટે થઈ અને સવારે દસ વાગ્યા પછી તમે એ કાર્યની અંદર પ્રયાણ કરજો. ભગવાન ગણેશજી દરેક પ્રકારનું વિઘ્ન દૂર કરી અને નીતિ અને ન્યાય પ્રમાણે રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજ એના અંદર તમને ફળ અર્પણ કરશે, કૃપા અર્પણ કરશે અને ચોક્કસથી એ કાર્યની અંદર આપણને આગળ જતા સફળતાની પ્રાપ્તિ કરાવે.